હેલો ગાય, જય માતાજી. આજે કેવો વરસાદ આવ્યો છે
દોરીઓ ભરાણી છે.
અને દેખો, આ દોરીઓ ભરાઈ ગયું છે પાણીનું અને વરસાદ પણ આવી રહ્યો છે અને ચાલુ પણ છે થોડા થોડા ઝરમર ઝરમર અને કેટલો ગારો ને કીચડ થઈ ગઈ છે.
ફોનમાં ખુશી જાય. ફોન સરાય મારું ઘર
એટલે દેખો, વરસાદ બહુ આવ્યો છે ને ગંદકી બહુ પણ કરી નાખી છે. એટલે આ દેખો, જાવું હોય પણ બારે કેવી રીતે જાવું અને ખડ પણ બહુ ઉગી ગયું છે અને કેટલી કીચડ અને ગારો ને કેવા ઝાડખા થઈ ગયા છે અને ગંદકી બહુ થઈ ગઈ છે અને ઝાડખાને પણ પાણી મળી ગયું છે.
દરબારનો
અને ભાળો કેવો ગારો ને કીચડ અને ગંદકી થઈ છે અને બારે પણ પાણી ભરાણું છે. દેખો, અમારે ત્યાં તો આવો વરસાદ આવ્યો છે.
અમે પાણી મેડા એટલે હાલો.
તમારે ત્યાં કેવો વરસાદ આવ્યો છે?
બે છોકરા કે મોત જાય.
હેલો ગાઈઝ, અને કાલનો બ્લોક જે હતો બાપજી વાળો, અમે બાપજીની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ, કારણ કે બાપજીની હાલત કઈ રીતે થઈ છે, ઉપર કંઈ ઢાંકવા પણ નહોતું અને
આજે વરસાદ આવ્યો છે એટલે બાપજીની હાલત કેવી છે એ પણ જોવા જઈ રહ્યા છે, કેમ કે પાણી બહુ આવ્યું છે અને વરસાદ પણ રાતે બહુ આવ્યો છે ને બાપજીને છત પણ કરેલી હતી નહીં, એટલે દેખવા
કારણ કે પાણી બહુ ભરાઈ ગયું છે. આખી રાત ઉપર કંઈ ઢાંકવા પણ નથી. એટલે
એટલે હવે
જઈ રહ્યા છે.
બ્લોક નંબર 2માં સામેલ રહેજો. બાપજીની મુલાકાત સેવા માટે પાસે જઈએ છીએ.
સેવા ભાવ જા હરા અત્યાર બધા કોઈ નહીં ગામનું.
બાપજીની મુલાકાત તમને કરાવું છું, એટલે આપણે પૂછીએ.
લો, લઈને દો, અહીંયા લઈને દો. હેલો ગાઈસ, દેખવા જઈ રહ્યા છે. અહીંયા આગળ સામે છે તે, ત્યાં આગળ તમે જોઈ આવો કેવું છે, એમને કેવું કર્યા છે.
ચલો, પાણીમાં બાપજીની મુલાકાત લઈ લઈએ.
કોઈ આવ્યું જ નથી એમ.
બ્લોક નંબર 2માં નથી આવી, નહીં આવે. અમે પણ પાણીમાં ચાલી રહ્યા છીએ, ચાલુ રાખજો, કારણ કે બહુ કાઠું કામ છે અને બાપજીની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. બ્લોક નંબર 2માં
જાણીઓ એક દેવા જા હરા.
ચેનલનું નામ છે ગીતા ઓફિશિયલ. અને અમે પણ વરસાદ ચાલુ છે હજી, સવારના લગભગ 9:30 વાગી ગયા છીએ. લ્યો, સ્ટોરેજ ફૂલ થઈ ગયું તમારે, લ્યો.
લઈ જા.
ના, એક મિનિટ, નહીં છે, લ્યો.
હશે હાલ આપણે આટલું પાણીને બાપજીને ઉતારી દીધું ઘણું.
હલો,
બાપજીની સેવામાં આવી જાય.
વરસાદ ચાલુ છે એટલે થોડી વાર પછી એ બ્લોક બનાવું છું. જય માતાજી, જય સધીમાં, જય મોમાઈ.
અહીંયા આગળ દેખો, બધે પાણી ભરાઈ ગયું છે અને ગાયો પણ આવી રહી છે. દેખો કેવી છે ગાયો, સરસ મજાની પાણીમાં આવી રહી છે. અને આ દેખો, આ નવરા ધૂપ જેવા તે પાણીમાં ઊભા છે, એમને કાંઈ કામ ધંધો કાંઈ છે નહીં.
બાપો નવરા ધૂપ જેવા તો મત કો, કામ તો ઘણું છે.
તો કે કામ તો કે ઘણું છે, પણ કામ કાંઈ દેખાતું છે નહીં.
ઈ હો આમ ના કોરો ખાસ
અને આ દેખો, અમે બંને જણા છીએ, અમારી જોડી કેવી જામે છે એ પણ અમને કોમેન્ટ અને લાઈક કરજો.
એમ એમ ઓલો ખાખરો દો કરી
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
કોઈ કે બહુ હીરો
અને દેખો, અમારે ઢાબા ઉપર લાઇટ ચાલુ છે, હજી બંધ કરવાનો કોઈને પણ ટાઈમ મળ્યો નથી.
થોડુંક બાકી દે
તે પછી બધા ઊભા છે અહીંયા આગળ.
ખરા દાંતે ઉપર જવરા
વરસાદ આવી રહ્યો છે અને પાણી પણ પડ્યું છે બહુ. અને દેખો કેવી કીચડ અને ગારો. ને આ અમારી દુકાન છે, દુકાન પણ બંધ પડી છે. કેવી રીતે ચાલુ કરવી વરસાદમાં? પબ્લિક બધી આવી રહી છે ને જઈ રહી છે ને અમુક વસ્તી પણ પલળી રહી છે. ગાયો ભૂખી થઈ છે એટલે ખેતરમાં ચરવા જઈ રહી છે.
અસર પડે હા, અસર પડે જોઈએ અને
ગાયો બધી ચરવા જઈ રહી છે. અને આ દેખો,
પતિ પત્ની
અમારા બંનેની મોજ છે, મોજ. એની માં ફાડે કોઈ માથાકૂટ ખરી?
થાય તો ખબર.
આ અમાર બાબો.
તને મોટું ભરાઈ નાખ્યું છે આ બાબુ, આ પપ્પા.
બસ હું કોકરામાં ગાલીશ.
હેલો ગાય, જય માતાજી. બને ત્યાર સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. અને આ વિડીયોને દેખતા રહેજો જરૂર જરૂરથી અને શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, જય માતાજી.